એટલો કેમ ગયો?
મેથી હું નામ છે?
વિજય સણોસરા.
કાકા કર્યા.
20, 21, 22, 23, 24 રૂપિયા બીજો બોલવું કોઈને? લઈ. દૂધી કેટલી?
થઈ મેકી દો ને રેઠા લઈ.
ના ના, એ તો માવો માવો.
હા, એમ.
માવો બનાવે.
આ દૂધી કેટલી?
2, 4, 5 ને 7.
હાથ દૂધી આવશે.
હા.
5 રૂપિયા વીઘાના. દૂધીમાં 5 રાજુ. 5 વીઘા. સો કરવા કોઈને? કરી માલ જોયો, સુપર છે.
50 કરીને ભાઈ.
50, 51, 52, 55, 56. આ આણંદપુર છે. હાલો, 25 સુપર આવશે.
હા, થઈ ગયા લો, હા.
25, 26, 30, 32, 35, 36, 38, 38, 38.
અશોકભાઈ.
અશોકભાઈ. સુનિલ. 20.
એ પાકા.
પાકા કરો.
21, 22, 25. બોલું કોઈને?
અશોકભાઈ.
જીતા આવું ટીવી 30, 20.
બનાવવાની.
ત્રણ.
માવા વગર હુજતું નથી.
ભૂખ લાગી છે, કહું કરો.
માવાની.
હા.
હાલો, ત્રણે ત્રણ કેરી આવશે આવી આવી. 30.
હાલો કેરી વાળા.
પોપટ.
30 બીજા
આ મોર આ બહારની નથી.
આ કઈ ઓલી નથી બહારની. હા.
આઈની છે, ઇન્ડિયાની.
ક્યાં છે?
31 કરો.
31, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા અશોકભાઈ. 45, 50, 51.
52.
52.
નાણા વગર ના.
હાલો, એક સોળે 25, 25, 26, 27, 28, 30, 31, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55,
હજુ હજુ. હજુ હજુ.
હાલવા દે ને.
55, 56, 57, 58, 59, 57 રૂપિયા લખો. આવશે.
ત્રણ છે.
3 30, 31, 32, 35, 40, 40, 41, 42, 45, 46, 47, 48 રૂપિયા.
ખાલી પીછે
અલે ગમે એને હાલે બોલવામાં તુર હોય ને તો બોલવાનું હાલે.
તું રેવી હે નહીં.
ખતરો કરો આજ. ભલ પૈસા જાય.
જશે હો.
અરે વટાણા કેવાય અત્યારે સમજાવાય ગ્રાહકને.
સોળા દરબાર.
દહ કરો.
બોલવું એમ તમારું. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા મહેમાનના.
હા, એમ એટલે.
એટલે 21, 22, 25, 26, 27, 28 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 36, 36, 36, 40, 41, 42, 43, 51, 51, 52, 53, 54, 54 રૂપિયા મામા.
માં મુકાવે.
26, 27, 28, 30,
એક દીપે મામા વારો લે.
હા, 31, 32, હા, 33, 33 રૂપિયા ઘુઘા.
32,
31, 32, 35, 36, 37, 38, 39, 45, 46,
39, 43.
એ જો ને એક જો, એ જો લોકલ ને જો.
50. અશોકભાઈ, 43, 47, 50, 51, 52, 52, બે.
હા.
હાલો, ત્રણ સોળે આવશે ભાઈ. 30 રૂપિયા બીજા, 40 રૂપિયા બીજા, 41, 42, 43, 44, 45, જીતો 45 ભાઈ. 25 રૂપિયા.
પાપા.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 35, 36.
જાવા દે, જાવા દે.
39 લખો મહેમાન. સોળે આવશે ભાઈ.
શેડે લેવા.
40, 50, 50, 51, 52,
હું થયો?
52 રૂપિયા.
આઠ.
આઠ રીંગણા આવશે ભાઈ, સુપર.
એક આમ અડધું હો ભાઈ, એક અડધું.
ઈ જાડુ ઉરતી ને.
એ જાડું હોય ભલે.
હાલો, આઠ રીંગણા આવશે સુપર, 5 રૂપિયાના કિલો. કોના કરું પાકા?
કાકા કરો.
5. આગળ બોલો હવે. 100, 100. સુનેલ.
દૂધી લે સુનિયા.
રાજુ.
દૂધી મારે લેવાય કે તો હાથ ડબલા આવી.
કોઈના 5 પાકા. 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા લખો.
બોલો.
21, 22, 23,
31,
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41,
એટલે તમને
42, 43, 45.
42, 43, 44, 45. લખ. આગળ લ્યો. હાલો, બે કોથળા આવશે ભાઈ, 25 રૂપિયા મહેમાનના.
ગુવાર જો. પાકા કે મહેમાન નો હોય.
25.
ઠેઠ સુધી એવો ને એવો આવે ગુવાર, જોઈ લ્યો.
એમ છે તળિયા લગી.
25 થઈ ગયા.
હા.
26, હારો આવી, 27, 28, 30, 31,
32 કે
32 થઈ ગયા, 23, 24, 25, 26 રૂપિયા.
એક નંબર માલ છે એટલે.
33, 34, 35, 35 કિલો.
5 રૂપિયા.
9, 6, 8, 7, 8, 1 જ.
5 રૂપિયાનો.
ઈ નથી દેવાનું, ઈ બીજા ઘેરુનું છે. 40, 41, 42, 43, 44, 45 પર.
હાલ પાકા.
31, 32, 33, 35.
36 ખીમાભાઈ.
36 ખીમાભાઈ લખો, 36 ખીમાભાઈ. 31, 32, 35 રૂપિયા ગોપાલના.
36.
36.
આયો આયો.
51.
એ તમારો કુંવર છે.
40, 45, 16 1.